સાવરકુંડલાના મહુવા રોડ પર આવેલી બુદ્ધવિહાર સોસાયટીના લોકો કાદવ કીચડથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા. મહુવા રોડ પર આવેલી બુદ્ધવિહાર સોસાયટી સાત વર્ષથી બનેલી છે, છતાં પણ રોડને રસ્તાથી વંચિત છે. આ સોસાયટીના લોકોને બાળકોને સ્કૂલે મૂકવા જવું હોય કે લોકોને કામકાજ માટે નીકળવું હોય તો પાણીની ડોલ પણ સાથે લઈને જવું પડે છે ને જો કોઈને ઇમરજન્સી સેવાની જરૂર પડે તો એમ્બ્યુલન્સ પણ સમયસર ના પહોંચી શકે તેવી હાલત જોવા મળી રહી છે. સોસાયટીના લોકો દ્વારા વારે વારે તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગે છે અને સોસાયટીમાં પરિસ્થિતિ એવી છે કે ત્યાં એક વૃદ્ધ પથારીમાં છે, જો કોઈ ઇમરજન્સી સેવાની જરૂર પડે તો પણ સમયસર સેવા ન મળી શકે તેવી સ્થિતિ હાલ જોવા મળી રહી છે. સોસાયટીના લોકો પોતાના ખર્ચે રસ્તો રિપેર કરી રહ્યા છે ને ત્યાં પૈસા આપવા છતાં મજૂર પણ કામ કરવાની ના પાડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે.
મારું નામ અરુણા છે. અમે લોકો બુદ્ધ વિહાર સોસાયટીમાં બધા રહીએ છીએ. તમે જોઈ શકો છો કે સિનિયર સિટીઝન જે બીમાર છે એ કેવી રીતે આ સોસાયટીમાં ચાલી શકે? મારા મમ્મી સાવ પેરેલાઇઝ છે અને એને તાત્કાલિક દવાખાને લઈ જવા હોય તો એમ્બ્યુલન્સ ચાલવાની પણ અહીં જગ્યા છે જ નહીં. બહાર કઈ રીતના લઈ જાવ? એ ચાલી શકતા નથી, બોલી શકતા નથી, સાવ મેન્ટલી રિટાયર્ડ છે, તો આવા પેશન્ટને આમાં કઈ રીતના લઈ જઈ શકાય?
શું પ્રશ્ન મુખ્ય શું છે તમારો?
મુખ્ય પ્રશ્ન એ જ છે કે અહીંયા રોડ બનતા નથી અને આ રો- આવા હાલતમાં ચાલુ જ કેમ, એ જ પ્રશ્ન છે મોટો.
હમ.
તો તંત્ર કરે છે શું? સરકારનું શું છે આ બધું અમને સમજાતું જ નથી.
કેટલા વર્ષથી આવી પરિસ્થિતિ છે?
સાત વર્ષથી આવી પરિસ્થિતિ છે.
હું વીણાબહેન છું. અહીંને ઘણા વર્ષોથી, સાત વર્ષથી અહીંયા રહું છું. પણ અમે આ સોસાયટી અમે બે આ પહેલાં રહેતા, પણ આ બની નહોતી ત્યારે આ સોસાયટી, ત્યારથી અહીંયા રહું છું. પણ આ રસ્તાની પરિસ્થિતિ એવી ને એવી જ છે. અને અમે નગરપાલિકામાં દર વર્ષે અરજી આપવા માટે જઈએ છીએ, પણ કાંઈ અમને જવાબ મળતો કે કરીશું, પણ મંજૂર થયેલ છે, શા માટે નથી થતો? અને આ મુશ્કેલી અમારે, આ તમે જોવો છો કે કોઈ પણ વસ્તુ લઈને અમે આવીએ કે સ્કૂલેથી બાળકોને લાવવા પણ મુશ્કેલ પડે છે. આ પરિસ્થિતિ અમારી છે અત્યારે.
ખાસ કરીને રજૂઆત કરી તો સ્વ ખર્ચે તમે કંઈક કામ કરો છો?
હા, એ સ્વ ખર્ચે અમે દર વર્ષે ટાસ નખાવીએ અને ઘર દીઠ હજાર રૂપિયા એકઠા કરીએ છીએ કે જેથી ચોમાસામાં અમે સારી રીતે બાળકોને રસ્તે સુધી પહોંચાડી શકીએ, એટલા માટે થઈને.
હવે શું કહેશો, તંત્ર ધ્યાન નહીં દે તો હવે શું તમારું કોઈ એવું આગળનું કાર્યક્રમ કંઈ?
આગળ હવે આ નહીં તંત્ર ધ્યાન દે તો આગળ પછી રજૂઆત અમે કરીશું વધારે ગાંધીનગર સુધી.
Reporter Nikunj Mehta, Asmita news, Savarkundla.